મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદ કુબેરનગરના સાત યુવકનું હિંમતનગર હાઈવે પર મોત થતાં પરિવારજનો ધુસકે ધુસકે રડી પડ્યા. જી હા મિત્રો, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર હાઈવે પર એક હૃદયદ્રાવક માર્ગ દુર્ઘટનાને સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. આ કરુણ ઘટનામાં સાત નિર્દોષ જીવોને પોતાનો પ્રાણ ગુમાવ્યો છે, જે સમાજ માટે એક મોટી ખોટ છે. આ દુર્ઘટના એવા સમયે થઈ જ્યારે એક પરિવાર શામળાજી મંદિરે દર્શન કરીને આધ્યાત્મિક આનંદથી ભરપૂર થઈને પોતાના ઘર અમદાવાદ તરફ પરત ફરી રહ્યા હતા. આ કરુણ તિલકા ત્યારે સર્જાઈ ત્યારે યાત્રિકોની ઇનોવા કાર અને એક ભારે વજનના ટ્રક વચ્ચે ભયંકર ટક્કર થઈ. આ અથડામણની તીવ્રતા એટલી હતી કે કારના ફક્ત કાટમાળ જ બચ્યા હતા. આઠ યાત્રિકોના સાત લોકોએ ઘટનાસ્થળે જ પ્રાણ ત્યાગ્યા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો. બચાવ કાર્ય દરમિયાન ફાયર વિભાગે કારને કટર વડે કાપવી પડી હતી, જેથી અંદર ફસાયેલા લોકોને બહાર કાઢી શકાયા. આ દુર્ઘટનાને ગંભીરતાથી ધ્યાન રાખીને હિંમતનગર પોલીસ સ્ટેશન કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.